નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર નવા મહિનાથી થતા પાંચ મોટા ફેરફાર, 19મા હપ્તાની ફાઇનલ તારીખ જાહેર. મોદી સરકારની સૌથી મોટી ભેટ ખેડૂતોના દેવામાંફ થશે. બેંક લાયસન્સ, વીજળી, લાખો લોકો માટે મુખ્યમંત્રીનો સૌથી મોટો નિર્ણય. વાહન ચાલકો ધ્યાન આપે. ઈ કેવાયસી અને શિષ્યવૃત્તિને લઈને મોટો નિર્ણય. વાવાઝોડું, માવઠું અને ઠંડીને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી. ખેડૂતોને મળશે 75,000 રૂપિયાની સહાય. મહિલાઓને મળશે વગર વ્યાજે લોન. નવું પાન કાર્ડને લઈને સરકારની મોટી જાહેરાત. ગુજરાતના કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત. કપાસની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. અને આજના સૌથી મોટા khedut samachar જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા પહેલી તારીખથી થતા પાંચ મોટા ફેરફાર ઉપર નજર કરીએ તો જેમની અંદર સુકન્યા સમૃદ્ધિ યોજનાને લઈને મહત્વપૂર્ણ ફેરફાર થશે કે દાદા દાદીના નામે જે વ્યક્તિએ ખાતું ખોલાવ્યું હશે એમના ઉપર કાર્યવાહી કરવામાં આવશે અને 1 ડિસેમ્બરથી માતા પિતાના નામે જ સુકન્યા સમૃદ્ધિ યોજના હેઠળ ખાતું છે એ ખોલાવી શકાશે અને જૂના ખાતા છે એ વાલીના નામે ટ્રાન્સફર કરવામાં આવશે. તો સુકન્યા સમૃદ્ધિ યોજનાને લઈને પહેલી તારીખથી મોટા ફેરફાર થશે. ત્યાર પછી આગળ જોઈએ તો સિમ કાર્ડને લઈને ટ્રાય છે એ પોતાના નિયમની અંદર ફેરફાર કરવા જઈ રહી છે. 1 ડિસેમ્બર 2024થી ટ્રાય 4G અને 5G નેટવર્કની ગુણવત્તા સુધારવા માટે કેટલાક ફેરફારો છે એ કરવા જઈ રહી છે, જે અંતર્ગત જીઓ, એરટેલ અને બીએસએનએલ અથવા તો બીજી કોઈ કંપનીનું તમે સિમ વાપરો છો તો તમારી ઉપર અસર થઈ શકે છે. દરેક વ્યક્તિએ સિમ કાર્ડ વાપરનાર વ્યક્તિએ ટ્રાયના નિયમો છે એ સ્વીકારવા પડશે. જે વ્યક્તિ નિયમનું ઉલ્લંઘન કરે છે એમને દંડ પણ ફટકારવામાં આવશે. તો નવા નિયમો અંતર્ગત URL અથવા તો એપની લિંક હશે એમની માટે ચોક્કસ SMSના વિતરણ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે. તો ટ્રાઈએ નિયમની અંદર હાલ સૌથી મોટા ફેરફાર કર્યા છે. પહેલી તારીખથી નવા નિયમો છે મિત્રો લાગુ થઈ જશે. ત્યાર પછી આગળ જોઈએ તો પીપીએફના નવા નિયમો છે એ જાહેર થશે. 1 ડિસેમ્બરથી કેન્દ્ર સરકાર પબ્લિક પ્રોવાઈડર ફંડને લઈને નવો નિયમ છે લાગુ કરવા જઈ રહી છે. કેન્દ્રએ પીપીએફને લઈને બે નિયમો છે એ મિત્રો બનાવ્યા છે. આ બે નિયમો હેઠળ એક કરતાં વધુ ખાતા ધરાવનાર જે વ્યક્તિઓ હશે એમની સામે પહેલી તારીખ પછી કાર્યવાહી કરવામાં આવશે. અને બીજો નિયમ એવો છે, જ્યાં સુધી એકાઉન્ટ ધારકના 18 વર્ષ ન થાય ત્યાં સુધી એમને સેવિંગ અકાઉન્ટ ઉપર વ્યાજ છે એ પણ મળશે નહીં. તો પીપીએફને લઈને બે નવા નિયમો છે મિત્રો 1 ડિસેમ્બરથી લાગુ થશે.
ત્યાર પછી આગળ જોઈએ તો એલપીજી ગેસ સિલિન્ડરના ભાવની અંદર પહેલી તારીખથી ફેરફાર થશે. એલપીજી ગેસ સિલિન્ડરના ભાવ છે દર મહિને બદલાતા હોય છે, પરંતુ આ મહિને ભાવ ઘટવાના અહેવાલો મળી રહ્યા છે. અને તમારું પંજાબ નેશનલ બેંકની અંદર સેવિંગ ખાતું છે તો એમની અંદર પણ કેટલાક ફેરફારો થવાના છે. પહેલી તારીખે એક વિડીયો બનાવી અને માહિતી તમને આપી દઈ. નવા ગેસ સિલિન્ડરના જાહેર થયેલા ભાવો, પંજાબ નેશનલ બેંકના નવા નિયમોને લઈને. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. બંગાળની ખાડીમાં ફેંગલ વાવાઝોડું બની રહ્યું છે. કયા વિસ્તાર પર ખતરો અત્યારે જોવા મળી રહ્યો છે અને કેટલી ઝડપથી પવનો ફૂંકાશે? ભારત પર ચોમાસું ગયા બાદ ફરીથી વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. હવામાન વિભાગે આગાહી કરી છે, બંગાળની ખાડીમાં રહેલી સિસ્ટમ વાવાઝોડું બનશે, જેનું નામ ફેંગલ છે. ચોમાસા બાદ બંગાળની ખાડીમાં આ બીજું વાવાઝોડું સર્જાયું છે. આ પહેલાં ઓક્ટોબર મહિનામાં દાણા નામનું વાવાઝોડું સર્જાયું હતું, જે મિત્રો ઓડિશાના દરિયાઈ કાંઠે છે મિત્રો ટકરાયું હતું. હાલમાં દક્ષિણ પશ્ચિમી બંગાળની ખાડીમાં ફેંગલ નામનું વાવાઝોડું આગળ વધી રહ્યું છે અને તેમની સૌથી વધારે અસર દક્ષિણ ભારતના રાજ્યોમાં થવાની છે. શ્રીલંકાની પાસેથી આ સિસ્ટમ તામિલનાડુના દરિયાઈ કિનારા પાસે પહોંચશે, જેના કારણે અહીં ભારેથી અતિભારે વરસાદ પડશે અને ખૂબ જ ઝડપી પવનો પણ ફૂંકાશે. હાલ માછીમારોને પણ માછીમારી ન કરવા માટે પણ અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ છે એમના તરફથી વોર્નિંગનો મેપ જાહેર કરવામાં આવી રહ્યો છે. આ સિસ્ટમના કારણે ભારતના અન્ય વિસ્તારોમાં પણ હવામાનમાં મોટી ફેરફાર થઈ છે, અસ્થિરતા ઉત્પન્ન થઈ છે. અમુક વિસ્તારોમાં તો ભારે પવનો ફૂંકાતા પણ જોવા મળી રહ્યા છે. હાલ તો મિત્રો નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં ઠંડીનો ચમકારો વધતો હોય, પરંતુ જે આ વાતાવરણીય અસ્થિરતાના કારણે ફરી એકવાર ભારતના દક્ષિણી ભારતના વિસ્તારો છે, રાજ્યોમાં અત્યારે વાવાઝોડાનો ખતરો છે અત્યારે ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર. ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા અલગ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક છે એ મિત્રો ઓછી છે. એટલે કે મિત્રો કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે અને ગુજરાતના ખેડૂતોના આવકની દ્રષ્ટિએ હાલ મિત્રો વાત કરીએ તો કે 11મા નંબરે આવે છે. ઉપર ફોટો એટલે કે મિત્રો સાઈડમાં તમે ફોટો જોઈ શકો છો અને અન્ય રાજ્યોની આવક પણ તમે જોઈ શકો છો. ગુજરાતના ખેડૂતોની માસિક આવક એટલે કે મહિનાની આવક છે મિત્રો 12,600 છે, જ્યારે પંજાબ, હરિયાણા, મેઘાલયના ખેડૂતોની મહિનાની આવક 25,000 રૂપિયા કરતાં વધારે છે. જ્યારે ગુજરાતના ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ખેડૂતોનું દેવું છે. ગુજરાતના મોટા ભાગના ખેડૂતોના માથે સરેરાશ 2 લાખ રૂપિયાનું દેવું છે. આ સાથે મિત્રો જો ગુજરાત રાજ્યના ખેડૂતોનું સંપૂર્ણપણે દેવું માફ કરવામાં આવે તો જ ગુજરાતના ખેડૂતોની આવકમાં સુધારો થશે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો કે જે રાજ્યોને લઈને જે લિસ્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે તેમાં મેઘાલયના ખેડૂતોની મહિનાની આવક 29,348 રૂપિયા છે, જ્યારે આપણા ગુજરાતના ખેડૂતોની મહિનાની આવક માત્ર 12,600 રૂપિયા છે. પંજાબમાં પણ મિત્રો હાલ 26,000 રૂપિયા ખેડૂતોની આવક છે. આ સિવાય જો મિત્રો ખેડૂતોના ને પૂરતા ભાવ મળે તો પણ અત્યારે ગુજરાતના ખેડૂતોની આવકમાં સુધારો થશે. જ્યારે મિત્રો તેલંગાણા, તામિલનાડુ તેમજ અન્ય ઘણા બધા રાજ્યોના ખેડૂતોના દેવા છે મિત્રો રાજ્ય સરકારે માફ કર્યા, તેવી જ રીતે જો મિત્રો ગુજરાતમાં પણ ખેડૂતોના દેવા માફ થાય તો ખેડૂતોની આવકમાં સુધારો થશે. મિત્રો, તમારું શું કહેવું છે? ગુજરાતના દરેક ખેડૂતોના સંપૂર્ણપણે દેવા માફ થવા જોઈએ કે ના થવા જોઈએ એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહુવામાં ટેકાના ભાવે મગફળીની ખરીદી માટે વધારાનું બીજું સેન્ટર ફાળવવા માટે માર્કેટિંગ યાર્ડના ચેરમેન ગભરુભાઈ કામળિયાએ કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલને પત્ર લખ્યો. તેમણે રજૂઆતમાં જણાવ્યું છે કે મહુવા તાલુકો મોટો હોવાથી તેમજ મગફળીનું વાવેતર આ વર્ષે ખૂબ જ મોટા પ્રમાણમાં થતું હોવાના કારણે તાલુકાના 3422 ખેડૂતોનું રજિસ્ટ્રેશન થયું છે. ખરીદી માટે માત્ર 90 દિવસ આ ખરીદી ચાલવાની છે. દરરોજ 50 ખેડૂતોને બોલાવવામાં આવી રહ્યા છે. સમયસર ખરીદી પૂર્ણ થઈ શકે તેવું નથી જોવા મળી રહ્યું, જેના કારણે 50થી વધારે ખેડૂતોને એક એજન્સી મેનેજ કરી શકે તેમ નથી. તેમજ હજુ પણ 3 માસ ખેડૂતો મગફળીની ખરીદી અને પેમેન્ટ આવે ત્યાં સુધી ઘણો સમય પસાર થઈ જશે. તેની સામે ખેડૂતોને પાક ઉત્પાદન આવે એટલે તરત જ વેચાણ કરી તેના નાણાંનો ઉપયોગ ડુંગળી કે અન્ય બીજા વાવેતર માટે અન્ય સામાજિક કામો કરવા પડતા હોય છે. તેથી ખેડૂતોની મગફળીની સમયસર ખરીદી અને સમયસર તેના નાણાં મળી જાય એ ખૂબ જ જરૂરી છે. આવી સ્થિતિમાં મહુવામાં જેસર તાલુકાનું ખરીદ કેન્દ્રનો સમાવેશ થતો હોવાના કારણે તાત્કાલિક ધોરણે વધારાનું બીજું સેન્ટર પણ શરૂ કરવામાં આવે તેવી ખેડૂત વતી રજૂઆત છે. તેમણે આ પત્રની નકલ સંબંધિત કચેરીઓ અને મહુવાના ધારાસભ્યને પણ આ માહિતી છે મિત્રો મોકલી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં નવી કુટીર અને ગામ ઉદ્યોગ નીતિની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ઉદ્યોગ મંત્રી નવી કુટીર અને ઉદ્યોગ નીતિની જાહેરાત કરવામાં આવી છે. નવી કુટીર અને ગામ ઉદ્યોગ નીતિની વ્યાજપાઈ બેંક બલ યોજના અંતર્ગત મહત્તમ ધિરાણમાં વધારો કરવામાં આવશે. ઉપરાંત આ યોજના અંતર્ગત રૂપિયા 8 લાખથી વધારીને 25 લાખ રૂપિયામાં કરવામાં આવી છે. ત્યારે સબસિડીની રકમ 1.25 લાખથી વધારીને 3.75 લાખ કરી દેવામાં આવી છે. બીજી તરફ ઉદ્યોગ મંત્રીએ જણાવ્યા અનુસાર આવનારા 5 વર્ષ માટે 3.30 લાખ પ્રત્યક્ષ પરોક્ષ રોજગારી ઊભી થશે. હાથશય અને હસ્તકલાના કારીગરો માટે મૂડી ધિરાણ 1 લાખથી વધારીને 3 લાખ રૂપિયા કરાશે તથા કૌશલ્ય વિકાસની તાલીમ ઉદ્યોગ સાહસિકોને આપવામાં આવશે, જેમાં કારીગરો અને મંડળીઓ 45,000 લાભાર્થીઓને આવરી લેવામાં આવશે. આ સાથે તેમના જણાવ્યા અનુસાર કુટીર ઉદ્યોગમાં બનતી પ્રોડક્ટ ભેટ સ્વરૂપે આપવાનો સરકારની વિચારધારણા છે, જેમાં જાહેરાત કરવામાં આવી છે. તહેવારોમાં કામગીરી દ્વારા બનાવતી પ્રોડક્ટો છે ભેટ સ્વરૂપે આપવામાં આવશે, જેમના થકી કારીગરોની આર્થિક આવકમાં પણ વધારો થશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાન કાર્ડને લઈને ફરી એકવાર સમાચાર સામે આવી રહ્યા છે, તેમના વિશે સવિસ્તાર માહિતી મેળવીએ. તમારામાંથી બધાની પાસે પાન કાર્ડ હશે જ. પાન કાર્ડ એ ભારતના રહેવાસી હોવા માટેનું એક અગત્યનું ડોક્યુમેન્ટ છે. તમારા તમામ બેન્કિંગ અને ફાઇનાન્સ રિલેટેડ માહિતી તમારા પાન કાર્ડમાં જ સામેલ હોય છે. ત્યારે હવે ભારત સરકારે પાન કાર્ડને લઈને અપડેટ કરવાની યોજના અમલમાં મૂકી છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે આ વિશે માહિતી આપતા કહ્યું છે કે પાન કાર્ડ 2.0 પ્રોજેક્ટને સોમવારે જ લીલી ઝંડી મળી ગઈ હતી. આ યોજના પાછળ સરકાર દ્વારા લગભગ 1435 કરોડ રૂપિયાનો ખર્ચ કરાશે. હવે આપને નજીકના ભવિષ્યમાં QR કોડવાળા પાન કાર્ડ મળશે. શું છે PAN card 2.0 project? PAN card 2.0 project એ એક ગવર્નન્સ યોજના છે, ઈ ગવર્નન્સ યોજના છે, જેના ઉદ્દેશ ટેક્સ પેયર રજિસ્ટ્રેશન સેવાઓ અને ટેકનોલોજીના માધ્યમથી વધુ સરળ બનાવવાનો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો કે 3 વાર નિયમ ભંગ કરશો તો વાહન ચાલકનું લાયસન્સ રદ થઈ જશે. છેલ્લા 3 મહિનામાં પોલીસ ખાતા તરફથી 3000 અરજીઓ મોકલવામાં આવી છે, જેમાંથી 1300 જેટલી અરજીઓ અમદાવાદના સુભાષ બ્રિજ આરટીઓ કચેરીમાં મોકલાઈ છે. આરટીઓ કચેરીના અધિકારીઓએ જણાવ્યું છે કે વાહન ચાલકને પહેલાં તેના ઘરે નોટિસ મોકલવામાં આવે છે અને આરટીઓ તરફથી 7 દિવસમાં ખુલાસો મંગાવવામાં આવે છે. ત્યારબાદ 3 મહિના સુધી લાયસન્સ રદ કરવાની કાર્યવાહી કરવામાં આવે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવને લઈને ફરીથી એકવાર મહત્વપૂર્ણ અપડેટ આવ્યું છે. ખાસ કરીને લગ્નો અને તહેવારો દરમિયાન સોના ચાંદી ભારતમાં રોકાણની ટોચની પસંદગીઓ છે. સંભવિત ખરીદદારો માટે તેમના દૈનિક ભાવ ફેરફારોનો ટ્રેક રાખવો મહત્વપૂર્ણ છે. હાલમાં 22 કેરેટ સોનાની કિંમત પ્રતિ ગ્રામ 7105 રૂપિયા છે, જ્યારે 24 કેરેટ સોનાની કિંમત પ્રતિ ગ્રામ 7791 રૂપિયા છે. ચાંદીના ભાવ મિત્રો હાલ ખાસ કરીને મિત્રો 89,500 રૂપિયા પ્રતિ ગ્રામ ઉપલબ્ધ છે. આ મિત્રો હવે સોના ચાંદીના ભાવ દિવસે ને દિવસે ઘટી રહ્યા છે, પરંતુ એવું નિષ્ણાંતો દ્વારા અત્યારે અનુમાન કરવામાં આવી રહ્યું છે કે ટૂંક સમયમાં જ 2025ની શરૂઆતમાં ફરી સોના અને ચાંદીના ભાવમાં ભાવ વધારો થતો જોવા મળવાનો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે ખુશખબર. રાજ્ય સરકાર દ્વારા વધુ એક ખેડૂત હિતલક્ષી મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જે અંગે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યા અનુસાર ખેડૂતોના હિતમાં રહેલી CM Bhupendra પટેલના નેતૃત્વવાળી રાજ્ય સરકારે સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓમાં ખેડૂતોને મગફળી તેમજ અન્ય ઊભા પાકોને બચાવવા ખેતી માટે ખેતીવાડીના દરેક ગ્રુપને 10 કલાક વીજળી આપવાનો ખેડૂત હિતલક્ષી મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હાલ મિત્રો તમે જણાવી શકો છો તમારા ગામ છે, તમારો તાલુકો છે અને મિત્રો તમે ખેતી કરી રહ્યા છો, તમે છે ખેડૂત છો, તો મિત્રો તમને સરકાર તરફથી કેટલી કલાક વીજળી મળે છે એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે વગર વ્યાજે લોન. કેન્દ્રીય સરકાર મહિલાઓ માટે એક નવી યોજના લાવી છે, જેમાં મહિલાઓને 5 લાખ રૂપિયા સુધીની લોન વગર વ્યાજે આપવામાં આવે છે. આ યોજનાનો હેતુ મહિલાઓને આર્થિક રીતે મજબૂત કરવાનો છે. લખપતિ દીદી યોજના એક એવી યોજના છે જેમાં મહિલાઓને વગર વ્યાજે લોન આપવામાં આવે છે. આ લોન જે સંપૂર્ણપણે વ્યાજમુક્ત છે, એમને તમે 1 લાખ રૂપિયાથી લઈને 5 લાખ રૂપિયા સુધી ખાસ કરીને તમે લાભ મેળવી શકો છો. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે મહિલાની ઉંમર 18થી લઈને 50 વર્ષની વચ્ચે હોવી જોઈએ અને અરજી કરનાર મહિલાઓની વાર્ષિક આવક પણ 3 લાખ રૂપિયા કરતાં ઓછી હોવી જોઈએ. આ ઉપરાંત મહિલા સ્વસહાય જૂથ સાથે જોડાયેલી હોવી જોઈએ. જ્યારે મિત્રો આ યોજનામાં ઓનલાઈન અરજી કરવા માટે ડોક્યુમેન્ટની જરૂર પડે છે, તેમના વિશે વાત કરીએ તો આધાર કાર્ડ છે, મૂળભૂત સરનામાનો પુરાવો, આવક પ્રમાણપત્ર, રેશનકાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, બેંક ખાતાની માહિતી, મોબાઈલ નંબર, આ તમામ ડોક્યુમેન્ટની જરૂર પડશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલ થશે સસ્તું. ક્રૂડ ઓઇલના ભાવના આધારે ભારતીય ઓઇલ કંપનીઓ દરરોજ પેટ્રોલ અને ડીઝલના ભાવ અપડેટ કરે છે. દરરોજ સવારે 6 વાગે ભારતીય તેલ કંપનીઓ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં સુધારો કરે છે. જે રીતે ક્રૂડ ઓઇલની કિંમતો ઘટી રહી છે તેના પરથી કહી શકાય કે પેટ્રોલ અને ડીઝલ પર 3થી 2 રૂપિયા સુધીનો ઘટાડો થઈ શકે છે. વાસ્તવમાં માર્ચ 2024થી અત્યાર સુધીમાં કાચા તેલના દરમાં 12%નો ઘટાડો થયો છે. આવી જ સ્થિતિમાં ઓઇલ માર્કેટિંગ અને રિફાઇનિંગ કંપનીઓના માર્જિનમાં વધારો થયો છે. આ જ કારણે એવું કહેવામાં આવી રહ્યું છે કે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પણ હવે ઘટાડો થઈ શકે છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ આધાર કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. આધાર કાર્ડ ખોવાઈ જવાના કિસ્સા પર નવું આધાર કાર્ડ કેવી રીતે મેળવવું, નવા આધાર કાર્ડ માટે કેટલી ફી ચૂકવવી પડશે તેમના વિશે સવિસ્તાર માહિતી મેળવીએ. આધાર કાર્ડ ઓનલાઈન પ્રક્રિયા. આધાર કાર્ડ એ સૌથી મહત્વપૂર્ણ સરકારી દસ્તાવેજોમાંનું એક છે. આના વિના તમે ઘણી સરકારી યોજનાઓનો લાભ લેવાથી વંચિત રહી શકો છો. જો તમે આધાર કાર્ડ પાન કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું તો તમારું પાન કાર્ડ પણ નિષ્ક્રિય થઈ જશે. ચાલો જાણીએ કે આધાર કાર્ડ ખોવાઈ જાય કે બગડી જાય તો નવું આધાર કાર્ડ કેવી રીતે તમે મેળવી શકો છો. તમે ઓફલાઈન માધ્યમથી બનાવેલું નવું આધાર કાર્ડ પણ મેળવી શકો છો. આધાર કાર્ડ હવે આપના જીવનનો અભિન્ન દસ્તાવેજ બની ગયો છે. ઓળખ કાર્ડથી લઈને સરકારી લાભ લેવા માટે આધાર કાર્ડ જરૂરી છે. આવી સ્થિતિમાં જો આધાર કાર્ડ ખોવાઈ જાય અથવા તો બગડી જાય તો ઘણા મહત્વપૂર્ણ કામો અટકી જશે, પરંતુ ચિંતા કરવાની કશું જરૂરત નથી. તમે આધાર કાર્ડ જારી કરતી સંસ્થા Unique Identification Authority of India એટલે કે UIDAI દ્વારા PVC Aadhaar card online order કરી શકો છો. પીવીસી આધાર કાર્ડ શું છે? તો કે